ખેરાલુના નોરતોલ ગામે ઠાકોર સમાજ દ્વારા ઐતિહાસિક બંધારણની જાહેરાત કરવામાં આવી. મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના નોરતોલ ગામે ઠાકોર સમાજ દ્વારા સામાજિક પરિવર્તનનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. પૂજ્ય સદારામ મહારાજ મછાવાના અધ્યક્ષસ્થાને મળેલી વિશાળ સભામાં સમાજના આગેવાનો, વડીલો, યુવાનો અને મહિલાઓની હાજરીમાં સમાજનું નવું બંધારણ નક્કી કરવામાં આવ્યું છે. આ બંધારણમાં ખોટા ખર્ચ અને દેખાડા પર લગામ લગાવતા મહત્વના નિર્ણયો લેવાયા છે. જેમ અને બાબરી જેવા પ્રસંગોમાં ભોજન સમારંભો અને ઉઠમણાની પ્રથા બંધ કરી માત્ર રોકડ વ્યવહારને પ્રાધાન્ય આપવું, બિનજરૂરી ખર્ચ ટાળીને બાળકના નામે એફડી કરવી અને શિક્ષણ તરફ આગળ વધવા પર ભાર મુકાયો છે. જેમ અને બાબરીના પ્રસંગોમાં ડીજે વગાડવા પર તેમજ બર્થડે પાર્ટીની ઉજવણી પર પ્રતિબંધ મુકાયો છે. દીકરો કે દીકરીના જન્મ પર ખર્ચ કરવાને બદલે એક કિલો ભરડાનો શીરો બનાવી કૂતરાને ખવડાવી પુણ્યનું કાર્ય કરવાનો નિર્ણય લેવાયો છે. આ ઐતિહાસિક નિર્ણયોને સમગ્ર પંથકમાં આવકારવામાં આવી રહ્યા છે. ત્યારે વધુમાં આ નવા બનેલા બંધારણ અંગે સ્થાનિક આગેવાન ભગાજી ઠાકોરને પૂછતા જણાવ્યું હતું કે,
મારું નામ ઠાકોર ભગાજી લીલાજી અને ગામ નોરતોલ, તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણા. અમે રાત્રે અમારા ઠાકોર સમાજના જે કુરિવાજો, જે ખોટા ખર્ચા હતા, એટલે પ્રજા અમારી ગરીબ છે, એના લીધે અમે એ કુરિવાજો રાત્રે બધા ભેગા મળી અમારે જે સદારામ મહારાજ છે, જે મછાવાના છે અને મૂળ વતન ઈરવાની છે, પોતે શિક્ષક છે અને સદારામ મહારાજ, એમની હાજરીમાં અને એમના કહેવાથી ગામ સાથે મળી અધ્યક્ષતામાં અમારા સરપંચશ્રી, બધા ગામના આગેવાનો, વડીલો બધા મળી અને જે કુરિવાજો હતા, જેમ વસ્તુ જે કરવાની એમાં ખોટા જમણવાર ખર્ચા હતા, પછી જે ઓઢમણોની પ્રથા હતી, પછી જે લેવડ દેવડમાં જે પ્રથા હતી એ બંધ કરી છે. બધા બર્થડે કોઈનો ઉજવવાનો નહીં, એમાં ખાલી ચોકલેટો વેચી અને ઉજવવો. વત્તા જે બાબરીના ને બધા જે ખોટા ખર્ચા હતા એ પણ અમે કુરિવાજો બંધ કર્યા છે અને એમાં આખા ગામ લોકોને સંમતિ ફૂલ આપેલી છે અને લોકોને કીધેલું છે કે ભાઈ આવું જે આવું કાયમ માટે રાખવાનું અને જે ખોટા રિવાજો છે બંધ કરવાના અને ખોટા ખર્ચા બંધ કરવાના. અમારું ગામ જે છે થોડું મજૂરી વર્ગવાળું છે, તેથી એ ખર્ચા અમે જાતે મળીને બધા બંધ કર્યા છે. એમાં ગામનો ફૂલ સપોર્ટ છે, સરપંચનો ફૂલ સપોર્ટ છે, પંચાયત બોડીનો પણ ફૂલ સપોર્ટ છે અને ગામના બીજા પણ વડીલોનો પણ ફૂલ સપોર્ટ છે.
મારું નામ ઠાકોર દિવાનજી તલાજી, નોરતોલ સરપંચ.
સરપંચ, રાત્રે ઠાકોર સમાજનું બંધારણ નક્કી કરવામાં આવ્યું છે, શું કહેશો?
બંધારણ તો બનાસકાંઠામાં ત્રણ જિલ્લામાં જે બંધારણ નક્કી કરવામાં આવ્યું ને એ અનુસંધાનમાં નોરતોલ ગામના યુવાન મિત્રોએ નક્કી કર્યું, આપણા ખોટા ખર્ચા, વ્યસન મુક્તિ, શિક્ષણ વધારો, એના માટે આપણે કંઈક કરીએ. એ માટે રાતે સદારામ મહારાજને બોલાવી મિટિંગનું આયોજન કરેલું હતું.
Bureau report, Rashtra Vichar Gujarati news. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.